જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ ઢોરના ડબ્બે નગર સેવાની સપ્રાઇસ વિઝિટ. ઢોરના ડબ્બાની હાલત કફોડી, પશુઓ માટે પૂરતો ઘાસચારો અને પીવાના પાણીની નથી કોઈ વ્યવસ્થા. ઢોરના ડબ્બામાં ચાર જેટલા ગાય મૃતદેહ જોવા મળ્યા અને ચાર જેટલા પશુઓ બીમાર હાલતમાં. ડોક્ટરની પણ વ્યવસ્થા ન હોવાની પણ ફરિયાદ. પશુઓને પૂરતી વ્યવસ્થા ન હોવાથી નગરસેવિકાએ કર્યો આક્ષેપ. પશુઓને પૂરતી વ્યવસ્થા ન હોવાથી પોલીસ ફરિયાદ કરવામાં આવે તેવી માંગ.
બાપભાઈ જેઠાભાઈ ગોહિલ, પૂર્વ ચેરમેન, મેરિયા કોલોની વિસ્તાર મારો છે. અને ગયા મહિનાથી અમે ચાર એક પાંચ થી પાંચમા મહિનાની નવ તારીખથી મેં અહીંયા આ બધું નિરીક્ષણ કર્યું હતું, ત્યારે દસ થી પંદર ગાયો મરેલી હતી. તો આ લોકો ગેટ ખોલતા નથી, દાદાગીરી વાપરે છે. અત્યારે આ ગાયો માટે અત્યારે અમે નિરીક્ષણ કરી, આ બધું જોયું, બધી ગાયો આઠ થી દસ મરેલી પડી છે. એટલે ડમ્પર ભર્યા બા આવ્યું છે, અમે એને રોક્યું છે કે ડમ્પર પહેલા આ નહીં લઈ જવા દઈ. અધિકારી કોઈ અહીંયા છે નહીં. અમે અહીંના સ્થાનિક છે, અમને પેટમાં એમ થાય છે, હિન્દુના દીકરા આ લોકો આવું કરી રહ્યા છે. ઓફિસર પૈસા ક્યાં નાખે, ગૌ માતાના પૈસા ક્યાં જાય છે? અને આજે મોત જોતા હોય તો બધેને પકડે છે. આજે અમને આની માટે અમને એટલો અત્યાચાર દેખાય છે કે અમે આ જોવાતું નથી અમારાથી આ વસ્તુ. સમજી ગયા? હું એનો સ્થાનિક છું. આની વાંહે અમે આંદોલન કરતી લાલ બંગલે બેસીએ. અમે અમારે અને કુરેશી અમારા પેલા અમે ઇન્ટરવ્યુ લીધું હતું ત્યારે અમારા કુરેશી ચેનલ વાળા હતા, એની હારે પાણી પીવામાં હમણાં ઓલા ભાઈએ શીશો મગાવ્યો હતો. આને કેમ થતું હશે આ ગાયુંને?
jamnagar મહાનગરપાલિકા સંચાલિત હાપા રોડ ઉપર જે ઢોરનો ડબ્બો ચલાવવામાં આવે છે, આ ઢોરના ડબ્બાની અત્યારે સરપ્રાઈઝ વિઝિટ લેતા જાણવા મળેલું કે અહીં અપૂરતો નહીં પણ કોઈ ખોરાક જ નથી. અહીં ખોરાક માટે પશુઓ માટે એક છાંટો પણ નતો. અત્યારે સંસ્થાની ગાડી આવેલી અને એમને પશુઓને ચારો નાખેલો. બીજું, અહીંયા પીવાનું પાણી નથી. આ ભર ઉનાળામાં માણસો માત્ર ઓલા પુણ્યના અર્થે પણ આ પાણી પાય તો હું કહું છું કે સારું કહેવાય, પણ અત્યારે અહીંયા જે ટાંકીઓ બનાવેલી છે એ ખાલી હતી. અત્યારે અહીંયા ત્રણ ગાય માતાઓના શવ પડેલા છે, જે ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી મૃત્યુ પામેલા છે. એક નાનું વાછરડું પણ બે દિવસથી અહીંયા મૃત્યુ પામેલું આપણે જોવા મળ્યું. ચાર ગાય માતાઓ અત્યારે તડફડિયા મારી રહ્યા છે કે જો કોઈ આરોગ્યની એને સેવા મળે તો કદાચ એમનું બચાવ પણ થઈ શકે. એટલે આ ગાય માતાના નામ ઉપર મત લેવા વાળી જે હાલમાં સરકાર છે એ સરકારને આ દેખાતું નથી. જે જીવદયાળ પ્રેમીઓ પૈસાના તોડતાડ કરવા માટે ગલીએ ગલીએ જઈને ફરિયાદો કરાવે છે, તો અહીં એમને આ જે પશુઓ છે એ એની માટે જીવદયા નથી એમની માટે, એમાં દયા નથી એમની માટે. જે અહીંયા કોર્પોરેશનના કોઈ અધિકારી હોવા જોઈએ, પદાધિકારી હોવા જોઈએ કે જે વિઝિટ લે. અહીંયા કોઈ સુપરવાઇઝર હોવા જોઈએ. સુપરવાઇઝર તો અહીંયા રહ્યો, અહીંયા કોઈ એક વ્યક્તિ પણ નથી, એક રજિસ્ટર પણ નથી કે અહીંયા કેટલા પશુઓને લાવવામાં આવ્યા, ક્યારે લાવવામાં આવ્યા, કોઈ રેકર્ડ નથી. અને ગઈકાલે રાત્રે જે પશુઓને અહીં લઈ આવવામાં આવેલા છે, અત્યાર સુધી સવાર સુધી એમને ઘાસચારાનો તડકો પણ આપવામાં ના આવ્યો. એ પશુઓના જે માલિકો છે એની ઉપર એવી એફઆઈઆર થઈ છે કે આ લોકો પૂરતો ઘાસચારો નથી આપતા. તો હવે ચોવીસ કલાકથી જે ઘાસચારો ન આપ્યો એની ઉપર એફઆઈઆર કોણ નોંધાવશે? હું ફરિયાદી બનવા તૈયાર છું. પોલીસ તંત્ર મારી ફરિયાદ લેવા તૈયાર છે?